સુરતે સોજી પોલીસને મળી મોટી સફળતા અડાજણ વિસ્તારમાંથી પોર્ન રેકેટ ચલાવતી ગેંગનો પર્દાફાશ અડાજણ પ્રથમ સર્કલ પાસે જસ્ટ વિઝિનરી એન્ટરટેનમેન્ટ ખાતે પોલીસે રેડ કરી એ સોજી પોલીસે આઠ આરોપીઓની કરી ધરપકડ પરફ્યુમની આડમાં પોર્ન વિડીયોનું વેચાણ કરતા હતા આરોપીઓ વિડિયો વેચાણ કરી બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા વિનેશ પટેલ મો ઇરફાન અંસારી પૂંજન પટેલ મયુર પરમાર જૈમીન ડોબરિયા શ્વેતુલ ડોબરિયા હર્ષ પટેલ મિલન ગોંડલિયાની ટેરેપેકાડ જયાર એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી ત્રણ મહિનાના એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડિયો વેચાણ કરી રહ્યા છે તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવર્ડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પલેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ટી એમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઉભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે જેમ કે બ્રાઝર છે પછી પોર્ન હબ છે પછી ફેક ટેક્સી છે આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા તો કેટલા રૂપિયા લેતા હતા કસ્ટમર કંઈ એ લોકો પણ કરતા હતા તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક થતો હતો ને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા ને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા ત્યારબાદ જો કોઈ વ્યક્તિ એની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા એમાં એ લોકો નું એક મહિના નું છસો નવ્વાણું નું ત્રણ મહિના નું અગિયારસો નવ્વાણું નું એક વર્ષ ચાર હજાર નવસો નવ્વાણું નું પેકેજ ની જાહેરાત આપતા હતા ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવતો એનો ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો નવ્વાણું આવી જાય ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંક થી એક મહિનો સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા સર કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંજવાયેલા છે પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં થી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પ્રેકેજ લીધેલા છે સર આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે શું કામ કરે છે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે જૈમીન ઢોબરિયા શ્વેતુલ ડોબરિયા મિલન ચતુરભાઈ ગોંડલિયા આ બધા જ કોઈક ને કોઈક રીતે આના માલિકો ચાર છે અને એ લોકો જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઈરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડ નો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરના જે સોફ્ટવેર જાણકાર માણસ છે વિનેશ પટેલ અને જે ન્યુડ વિડીયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પુંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અત્યારે જે અમે મુદ્દામાં લીધો છે એની અંદરમાં ચેકબુક ચેકબુક છે પાસબુક ની વિગતો છે ડેબિટ કાર્ડ લીધેલા છે ત્યારબાદ છેતાલીસ મોબાઈલ જમા લીધા છે લેપટોપ સાત અને સીપીયુ ટોટલ અગિયાર લાખ નો મુદ્દા મહિલા જપ્ત કરેલો છે